કેમ છો અમદાવાદ? તમારો દોસ્ત છે કે આજે આવી ગયો છે મણિનગર વિસ્તારમાં, જ્યાં જલિયાણ અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે અને તે કેટલા વખતથી ચલાવે છે અને કેટલા લોકો જમે છે તે પણ આપણે જોઈશું અને કઈ જગ્યા છે અને તેનો ટાઈમિંગ શું છે તે પણ આપણે જોઈશું. એટલે મારા વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે. હવે ચાલો ત્યારે આજે આપણે હવે જે જલિયાણ અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે એલજીમાં, ત્યાં વડીલ જે સેવા આપી રહ્યા છે તેમને પૂછીએ.
હમ.
નમસ્કાર, આપનું નામ જણાવશો ભાઈ પહેલા?
મારું નામ મનુભાઈ ઠક્કર છે.
મનુભાઈ, કેટલા વખતથી તમે આમાં સેવા આપો છો?
હું ત્રણ મહિનાથી છું.
ત્રણ મહિનાથી આપો છો. અને જે તમે જમ્યા છો એના રોજના કેટલા વ્યક્તિ જમતા હશે એલજીમાં?
રોજના લગભગ અઢીસોથી ત્રણસો માણસો રેગ્યુલર, ત્રણસો,
અઢીસો અઢીસોથી ત્રણસો ડેલી, વર્ષના ત્રણસો ને પાસઠ દિવસ.
ત્રણસો પાસઠ દિવસ.
અને કોઈ પણ દિવસ ચાર્જ લેવામાં આવે છે?
બિલકુલ ઝીરો.
કોઈ કોઈ પણ ચાર્જ
કોઈ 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 પ્રસાદ, એ પ્રસાદ તરીકે જ આપવામાં.
પ્રસાદ તરીકે આપો છો. અને તમારું જે અન્ન ક્ષેત્ર ચાલ્યું છે એનું નામ શું છે?
હા, એ જલારામ
જલિયાણ અન્ન ક્ષેત્ર છે.
જલિયાણ.
એને અમદાવાદના અલગ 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 જગ્યાએ ઊભા રહેતા હશો તમે?
હા, આવી અમારે ટોટલ સાત કે નવ એવી વાન છે. સવાર સાંજ જુદા જુદા એરિયામાં ઉભી રહે છે. દરરોજ સાંજે અહીંયા છ વાગે ચાલુ થાય છે આ જમવાનું, અને જ્યાં સુધી લગભગ ત્રણસો માણસ પૂરા થાય એટલે આટલું લાવ્યા હોય છે, એટલું પતે ત્યાં સુધી બધાને આપે.
હા, તો આજે જમવામાં શું છે?
આજે જમવામાં દૂધપાક છે, શાક છે, રોટલી છે અને ફૂલવડી છે.
બરાબર. અને કોઈ કઈ બાજુ જરૂરિયાતમંદ છે તે આરામથી જમી શકે છે, કોઈ જાતનો ઊંચ અન્નનો બગાડ કરવો નહીં,
જેટલું ખાવું હોય એટલું ખાવાનું આપવામાં આવે છે. નહીં, અને બે બે વખત લેવા, બે વખત, ત્રણ વખત લેવા, ત્રણ વખત, પણ ખાસ ટકોર કરવામાં આવે છે કે બગાડ કરવો નહીં.
બગાડ કરવો નહીં, પેટ ભરીને તમે જમી શકો છો, કોઈ ચાર્જ નથી, કોઈ ઊંચ નીચનો ભેદભાવ નથી, દરેક જણ જમી શકે છે પ્રેમથી, બરાબર ને?
કોઈ કોઈ ચાર્જ નથી, કોઈ. રાઈટ રાઈટ
અને જે જમી શકે છે એનું એડ્રેસ જણાવી દો તમે. એલજી એકસો આઠ ઊભી રહે છે, બરાબર, મેન આઈસીયુના સામે, સાંજે છ થી
આઈસીયુની સામે છ થી સવા સાત, સાડા સાત સુધી, જ્યાં સુધી હશે ત્યાં સુધી ત્યાં સુધી મળશે.
એટલે જ્યાં સુધી અન્ન મતલબ આપણું જે ત્યાં સુધી દરેકને મળશે, બરાબર ને?
બરોબર. અને એમને થાળીમાં જ આપવામાં આવે છે, કોઈને ટિફિન બિફિન ભરી આપવામાં આવતું નથી.
દરેકને થાળીમાં.
અને બસ પેલું શું છે, ટિફિન ભરી આપવામાં આવે તો મિસયુઝ થાય, આ થાય.
હા હા, misuse sir.
એટલે આ અને આ શું છે, દરેક બેસીને ખાઈ શકે શાંતિથી.
Okay, thank you.
Okay.
એ જલિયાણ અન્ન ક્ષેત્ર છે તે બિલકુલ ફ્રીમાં જરૂરિયાતમંદને જમાડે છે અને તેમાં કોઈ જાતનો ભેદભાવ રાખવામાં આવતો નથી. અને જો લોકેશનની વાત કરું તો એલજી જે દવાખાનું છે તેના એકસો આઠ એટલે કે આઈસીયુ આવે છે એની બિલકુલ સામે સાંજના છ વાગ્યે એમની ડેલી ગાડી આવે છે અને બસોથી ત્રણસો માણસ પ્રેમથી જમે છે, જ્યાં સુધી અન્ન હોય ત્યાં સુધી. એટલે અન્ન ખાઓ પણ અન્નનો બગાડ કરવો નહીં કે બીજાને જરૂરિયાતમંદને અન્ન મળી રહે તેથી સમજો. અને અગર જો મારો આજનો વિડીયો આપને પસંદ આવે તો મારા વિડીયોને વધુમાં વધુ લાઈક, શેર અને મારી ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું આવા જ કોઈક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આવજો.